કડદા પ્રથા નાબૂદ કરવા માટે ચાલી રહેલ શાંતિપૂર્ણ આંદોલનને સરકારના આદેશથી કચડવામાં આવ્યું. ભાજપ સરકારની ખેડૂત વિરોધી માનસિકતા સામે amreli આપ પાર્ટી દ્વારા આવેદનપત્ર પાઠવાયું હતું. કડદા પ્રથા નાબૂદ કરવા માટે ચાલી રહેલ શાંતિપૂર્ણ આંદોલનને સરકારના આદેશથી કચડવામાં આવ્યું. નિર્દોષ ખેડૂતો પર લાઠીચાર્જ કરવામાં આવ્યો, નિર્દોષ લોકોના ઘરમાં તોડફોડ કરવામાં આવી અને ખોટી એફઆઈઆર કરી જેલમાં નાખવામાં આવ્યા છે. આ આંદોલનનું નેતૃત્વ કરનાર ખેડૂત નેતા રાજુભાઈ કરપડા અને યુવા નેતા પ્રવીણ રામની પણ ધરપકડ કરવામાં આવી છે. ત્યારે ભાજપ સરકારની ખેડૂત વિરોધી માનસિકતા સામે આમ આદમી પાર્ટી દ્વારા amreli જિલ્લામાં જિલ્લા કલેક્ટરના માધ્યમથી ગુજરાત રાજ્યના રાજ્યપાલને ભાજપ સરકારની ખેડૂત વિરોધી માનસિકતા સામે આવેદનપત્ર પાઠવાયું હતું. આવેદનપત્રમાં આપતી વખતે amreli જિલ્લા આપ પાર્ટીના તમામ કાર્યકર્તાઓ તથા પદ અધિકારીઓ મોટી સંખ્યામાં ખેડૂત લોકો સાથે ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભાજપ શાસિત ગુજરાતની અંદર ભાજપની પોલીસ દ્વારા જે બોટાદની અંદર ખેડૂતો ઉપર અત્યાચાર કરવામાં આવ્યો, ખેડૂતોની માગણી વાજીબ હતી કે ભાઈ કડદા પ્રથા બંધ થવી જોઈએ. સાથે સાથે એપીએમસીમાં હરાજી થયા પછી જે હરાજીનો માલ હોય એ પોતાના ગોડાઉન કે ફેક્ટરી સુધી નાખવાની ફરજ પાડતા હતા. એના વિરોધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે આ પ્રથા બંધ થવી જોઈએ, ખેડૂતોને ન્યાય મળવો જોઈએ, ખેડૂતોને ટેકાના ભાવ મળવા જોઈએ. ટૂંકમાં ખેડૂતો સાથેનું થતું અન્યાય અને એને થતો શોષણ એ બધો બંધ થવો જોઈએ. નહીં થાય તો આમ આદમી પાર્ટી ખેડૂતના હિત માટે ગાંધી ચિંધ્યા માર્ગે અથવા ભગતસિંહના માર્ગે લડવા માટે તૈયાર છે. એટલા માટે સરકારને રાજ્યપાલ હસ્તક તાકીદ કરવામાં આવી છે કે આ કડદા પ્રથા અને તથા ખેડૂતોનો અન્યાય બંધ કરવામાં આવે.
કાંતિભાઈ સતાસિયા, amreli લોકસભા, amreli જિલ્લા લોકસભા ઇન્ચાર્જ. આજે આવેદનપત્રમાં એ આપ્યું છે કે ગુજરાતની અંદર જે ખાસ કરીને એપીએમસીઓ છે એની અંદર જે કડદા પ્રથા ચાલુ છે એ બંધ કરવા માટે બોટાદનો જે કાર્યક્રમ કર્યો, શાંતિપૂર્ણ કાર્યક્રમ હાલતો હતો અને મેજોરિટી એપીએમસીની અંદર તો એપીએમસીની જે બોડી હોય એને જ બાંહેધરી આપવાની હોય છે કે ભાઈ અમારા યાર્ડની અંદર માલ હરાજી થયા પછી એનો પડદો નહીં થાય, એમાં કાંઈ સરકારની જવાબદારી પણ નથી આવતી, જે તે બોડીની જવાબદારી આપે છે. છતાંય જે રાજુભાઈ કરપડાની આગેવાની નીચે અમારે ભેગા થયા ત્યારે બાંહેધરી લેખિત ન આપી. બીજે દિવસે રાત્રે પોલીસ ઉઠાવી ગઈ, મહાપંચાયત કરી, મહાપંચાયત પણ પતી ગઈ હતી, છતાંય પોલીસે જે કૃત્ય કર્યું છે એના વિરોધમાં મેં આજે આવેદનપત્ર આપવા આવ્યા છે. અને ઓલ ગુજરાતમાં જે કડદા પ્રથા બંધ કરો, હજી ખાસ કરીને મહુવા એપીએમસી અને અમદાવાદની અંદર તો સુપી હરાજી હાલે છે, જાહેર બોલીને હરાજી પણ થતી નથી ડુંગળીની અંદર. આ પણ બંધ કરો અમારી માગણી છે. અને ટૂંક સમયમાં અમે જે અમદાવાદ અને મહુવા એપીએમસી છે એની ઉપર અમારો બેસવાની ધરણામાં ત્યાં બધી ગણતરી છે ખેડૂતોને સાથે રાખીને, કારણ કે મવાની અંદર બહુ મોટા કડા થાય છે ડુંગળીની અંદર, અને અમદાવાદ એપીએમસીમાં હરાજી છે એ ખુલ્લી હરાજી થતી નથી. જે પહેલાં મતવા ભેહું લેવા આવતા અને રૂમાલ રાખીને જે સોદા કરતા એ સોદા પ્રથા આજની તારીખમાં અમદાવાદ એપીએમસીમાં ચાલુ છે, તે સદંતર બંધ કરો અને જાહેર હરાજી કરો. એના માટે આજ આવેદનપત્ર તો અમારે આપ્યું છે કરતા માટે. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
પ્રમુખ સભ્યો.